હેલો મિત્રો, આજે આપણે દર્શન કરીશું ગુજરાતનું પ્રખ્યાત એવું ચામુંડા માતાજીના મંદિર ચોટીલા ધામ. ચોટીલા ધામનું આ તમને દેખાઈ રહ્યું છે બસ સ્ટેન્ડ. અહીંથી તમે એન્ટ્રી કરો એટલે સામે જ ચોટીલા માતાનો ડુંગર દેખાઈ રહ્યો છે. આ ધામ એટલું પ્રખ્યાત અને ચામુંડા દેવી ઘણા બધા કુળની દેવી પણ છે. ઘણા લોકો અહીંયા માનતા પૂરી કરવા ચાલતા પણ આવે છે. આ છે બજાર. અહીંયા તમે જોઈ શકો છો રમકડાના નાના નાના સ્ટોલ. અહીંયા પાર્કિંગ પણ ફ્રીમાં જ છે. આ છે ચોટીલા ધામનું પાર્કિંગ. અહીંયાથી તમે આગળ વધો એટલે સામે જ દેખાય છે મોટો ડુંગર. આ છે નીચેનું એન્ટ્રી ગેટ. અહીંયા વહેલી સવારના જ અમે પહોંચી ગયા હતા. આ છે મા લખેલું છે. અહીંયા સામેથી જ અહીંયા આ છે, આ જે સામને પગથિયા દેખાઈ રહ્યા છે તે છે ચોટીલા ડુંગર ઉપર ચડવાના પગથિયા. અહીંયા નીચે પણ એક મંદિર છે અને ઉપર પણ એક મંદિર છે. અહીંયા ભક્તો માટે સારી એવી સુવ્યવસ્થા કરવામાં આવેલી છે, જે શેડ બનાવેલો છે પગથિયા ઉપર. નાના બાળકો રમતા રમતા પણ ચડી જાય. અહીંયા મફતમાં ભોજન વિતરણ પણ ચાલુ હોય છે. સવારમાં નાસ્તો પણ મળતો હોય છે. આ છે બહારની હોટલના દ્રશ્યો. અહીંયા ચારે બાજુ સરસ સુંદર અને રમણીય વાતાવરણ જોવા મળી રહ્યું છે. અહીંયા મોટા અક્ષરે માં લખેલું દેખાય છે. અહીંયા સ્વચ્છતા પણ એટલી જ હોય છે આ મંદિરે. અહીંયા ઉડન ખટોલાનું ચાલુ થયેલું છે, પણ હજી સુધી એને સક્સેસ મળ્યું નથી. આ છે કાળ ભૈરવ દાદાનું મંદિર અને આ છે જે સિંહ અહીંની. અહીંયા ટૂંક ગાળામાં ઉડન ખટોલા પણ ચાલુ થઈ શકે છે. આ જે દેખાઈ રહ્યો છે તમને નીચેનો લુક છે. ઘણા લોકો અહીંયા સેલ્ફી પાડી પાડીને પણ આગળ વધતા હોય છે. અહીંયા એક ઘોડે સવાર પણ જોવા મળે છે, જે તાત્કાલિક ફોટો આપી રહ્યો છે. અહીંયા આસ્થાનું પ્રતીક એવામાં ચામુંડા માતાજીનું નાનું એવું મંદિર પણ જોવા મળે છે.
એવું બોર્ડ લગાવેલું છે કે તમારા પોતાનો સામાન તમે જાતે જ સાચવો. અહીંયા ઉપર જે પતરાના શેડના લીધે આ લોકો આરામ કરતાં કરતાં ધીમે ધીમે ઉપર ચડી શકાય એવું સરસ મજાનો આ સ્થળ છે. અહીંયા વચ્ચે વચ્ચે પાણીની પાણીની સુવિધા પણ જોવા મળે છે. આ એક સ્થળ એવું છે જ્યાં તમે આખા વર્ષ દરમિયાન ત્યાં લોકો દર્શન કરવા આવતા જોવા મળી રહ્યા છે. ઘણા લોકો અહીંયા આરામ કરતાં કરતાં પણ પગથિયાં ચડે છે. નાના ભૂલકાઓ તો દોડતા દોડતા ચડી જતા જોવા મળે છે અહીંયા. આ પ્રસાદી વિતરણ કેન્દ્ર છે. અને આપણે હવે પહોંચી ગયા છીએ છેક અંદર ચોટીલા મંદિરની અંદર. એક બાજુ ભાઈઓ માટેનો માર્ગ છે, જ્યારે બીજી બાજુ બહેનોની એન્ટ્રી જોવા મળે છે. સાક્ષાત મા ચામુંડા દેવીના દર્શન. અહીંયા વિડીયોગ્રાફી અને શૂટિંગ કરવાની તો સખત મનાઈ છે, છતાં પણ ઘણા લોકો હવેથી થોડી છૂટછાટ આપવામાં આવી છે કે જે લોકોને વીડિયો કોલ દ્વારા પણ ઘણા લોકો દર્શન કરાવતા જોવા મળે છે. જય ચામુંડામાં. ઓમ હ્રીં હ્રીં કલી ચામુંડાય વિચ્ચે નમઃ.
અહીંયા નીચે મંદિરના નીચે ભોંયરામાં પણ એક મહાદેવનું મંદિર આવેલું છે, જે સ્વયંભૂ ગુપ્તેશ્વર મહાદેવ. અહીંયા શિવલિંગ અને મંદિરની પૂજા પણ થાય છે. અહીંયા સાત બહેનો જે ખોડિયાર માનું મંદિર આવેલું છે. આ પણ માતાજીનું સ્થાનક છે. અહીં પાછળના ભાગે એક મેલડી માતાજીનું મંદિર પણ જોવા મળે છે. આ છે કાળ ભૈરવનું મંદિર. અહીંયા લોકો શ્રીફળની પ્રસાદી અહીંયા પાછળના ભાગે જ વધેરવામાં આવે છે, જેથી સ્વચ્છતાનું પાલન થાય. અહીંયા ચૂંદડીને જે પ્રસાદી ચડાવવામાં આવે છે તે ઘણા લોકો અહીંયા ગ્રીલિંગ ઉપર જ બાંધીને જતા રહે છે. અહીંયા એક મોટું ત્રિશૂળ અને સિંહની પ્રતિકૃતિ જોવા મળે છે. અહીંની લોકવાયકા પ્રમાણે કહેવામાં આવે છે કે આ જે ચોટીલા ધામ છે ત્યાં રાત્રિ રોકાણ માટે કોઈ ગબ્બર ઉપર રહી શકતું નથી. પૂજારી પણ નીચે આવતા રહે છે અને સવારે પૂજાના ટાઈમે દર્શન કરવા જાય છે. અહીંયા માની પ્રતિકૃતિ એક મોટા અક્ષરે જોવા મળે છે, જે ઘણા લોકો અહીંયા સેલ્ફી પોઈન્ટ બનાવીને સેલ્ફીઓ લેતા જોવા મળી રહ્યા છે.
અહીંયા ઘણા લોકો દિવાલમાં સિક્કા પણ લગાવતા હોય છે. અહીંયા મનાઈ હોવા છતાં પણ લોકો આસ્થાના પ્રતીક પ્રમાણે અહીંયા સિક્કા લગાવી લગાવીને જ નીકળી જતા હોય છે. અને એક વાયકા પ્રમાણે અહીંયા જે લોકોના વાળ ખરતા હોય, વાળની કોઈ સમસ્યા હોય, તો અહીંયા લોકો ચોટલો, ચોટીલા માના નામ પ્રમાણે એક ચોટલો માને છે, જે તેમની સમસ્યા દૂર થતાં અહીંયા લોકો નકલી ચોટલો મૂકી જતા હોય છે. જે તમને અહીંયા કેમેરામાં દ્રશ્ય દેખાઈ રહ્યું છે. આ છે ઉતરવાની સીડીઓ. અહીંયા બંને બાજુ શેડ તો મારેલા જ છે, જેથી તમે ઉનાળામાં આવો તો પણ અહીંયા તમે છેક ગબ્બર સુધી દર્શન કરી શકો છો. અને આ છે જે લોકો ચાલી શકતા નથી તેમના માટેની પાલખી, જે ભાવ પ્રમાણે તમને ઉપર દર્શન કરાવીને નીચે મૂકી જાય છે. અહીંયા બીજું પણ એક તમને જે સાઈડમાં જોવા મળે છે, લોકો પથ્થરના નાના નાના ટુકડાઓને પોતાના ઘર બનાવે છે. જે તમને ઘણા લોકોના બનાવેલા જોવા પણ મળી રહ્યા છે. આ છે નીચે આવેલી ધર્મશાળા. અહીંયા તમે ફ્રીમાં જમવાનું પણ મળે છે. સવારમાં વહેલી સવારે તમે આવો તો નાસ્તો અને ચા પણ જોવા મળે છે. આ પ્રસાદી કેન્દ્ર મંદિર ટ્રસ્ટ તરફથી છે, જે સંપૂર્ણ પ્રમાણે નિઃશુલ્ક તમને રહેશે.
દાળ, ભાત, રોટલી, શાક એ પ્રમાણે જો સાંજનું મેનુ હોય તો કઢી, ખીચડી અને એ રીતનું તમને ખાવાનું અહીંયા પૌષ્ટિક આહાર મળી રહેતો હોય છે. તો મિત્રો, તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ. જય ચામુંડા.